અને અમે પ્રસાદ ખવડાવી અને પછી તમને મોકલીએ છીએ. તમારી પાસે કોઈની એક રૂપિયાની આશા રાખી નથી. પણ મેં શું કીધું, આ હું કામ કરવું પડે? અમુક વ્યક્તિ હોય ને કેવા વાળા, બધા સરખા ન હોય. એટલે જે હોય ને એ હકીકત કહેજો, કોઈ ખોટું બોલતા નહીં. દેશી દવા છે, દેશી દવા સાધુ સમાજમાં ની પરંપરા છે, આયુર્વેદિક. એટલે આ દવા હર કોઈ વ્યક્તિને તાસીર ઉપર લાગે છે. કોઈને વહેલી લાગે, કોઈને મોડી લાગે. એવું નથી કે ચમત્કાર કરીને તમને મટાડી છે. આ કોઈ ચમત્કારની વાત નથી. આયુર્વેદિક દવા છે, કોઈને લાગે, કોઈને ન પણ લાગે. આ બધા ઈશ્વરના હાથની વાત છે. કોઈનું મૃત્યુ કે કોઈનો જન્મ કોઈના હાથમાં નથી ઈશ્વર સિવાય. આપણે કમ્પ્લીટ સાજા હવડા હોય તો એમને ઠેહ આવે માણસ વયો જાય. પછી આમાં ઘણી વ્યક્તિ એવું પણ બનતું હોય કે ભાઈ દવા ચાલુ હોવા છતાં મૃત્યુ પામે છે, તો એ દવાથી કોઈને કોઈ વસ્તુ થતી નથી. આ દવાના અમારે ક્યારેક શાક ન હોય ને શાક બનાવીને ખાઈ છે. આ હારો માણસ એ ખાઈ શકે, આનાથી કોઈ નુકસાન નથી. એટલે ઘણા એવું કહેવા વાળા કે આ દવાથી ઓલો મરી ગયો, ઓલો મરી ગયો. આપણા હાથમાં છે. સમય આવે એટલે હર કોઈને વયું જવાનું, શરીર નાશવંત છે. આજ તમે, કાલ હું, હર કોઈ વ્યક્તિને જવાનું છે. પણ આ બધી વસ્તુ બાના રૂપી બનતી હોય. એટલે તમને સારું લાગે, રાહત થાય તો આવું, નકર ખોટા ટિકિટ ભાડા બગાડવા નહીં, ખોટા ટિકિટ ભાડા બગાડવા નહીં.
છ જગ્યાએ એક જ સવાલ કીધો કે તમારું ઓપરેશન એટલે ઓપરેશન. મને નાનું એવું ઓપરેશન તો સાહેબે કરી નાખ્યું, બે દાઢું ઉપર નીચેની ખીચી નાખી, ચાંદી લઈ લીધી. પાંચ દાડા સારું રહ્યું, પાછું હતું એથી મને ડબલ ચાંદી મોટી થઈ ગઈ. ડોક્ટરે કીધું કે હવે તમારે આ જાળું કાપી અને આ જાળાની ચામડી અહીંયા નાખવી પડશે, બરોબર? એ સિવાય તમારો કોઈ ઉપાય નહીં. શુક્રવારે મારે ઓપરેશન દાખલ થવાનું હતું. મારા ઘરવાળે કીધું કે ના, મારે આજે દાખલ નહીં કરું, મારા સસરા નહીં, મારી જવાબદારી શું? તમારા બાપાને હાજર નતા એટલે મારી ઘરવાળીએ ના થવા દીધું. શનિવારના દાડે આ બાપુ આગળ એક આ વિડીયોની અંદર આપણે જોયું અને મારા છોકરે ઘરવાળીએ રાત્રે સાડા સાત વાગે ટિકિટ કરી, આઠ વાગે અમે ત્યાં ગાડીમાં બેઠા, પાંચ વાગે આવ્યા. અમારો ત્રીજો શનિવાર છે.
મને પચાસ ટકા ફેર છે. ખાવામાં પીવામાં મને ઊંઘ નથી આવતી, રાતનો દુખાવો થતો હતો. એક મહિનું ઓપરેશન મારું થઈ ગયું, પણ તે છતાં મને વધી ગયું હતું. આ બાપુનું ખૂબ ખૂબ ધન્ય આભાર. બાપુને આશીર્વાદ લેજો અને સારું જ છે, પણ શ્રદ્ધા રાખજો, બરોબર? કોટી કોટી વંદન. બોલો રામદાસ બાપુની જય.
નથી. બાપુનું સેવાનું કામ ચાલુ છે.
બધાને હું ભાવનગરથી આવું છું. મારે વર્ષ દિવસનો એક બાબો નાનો છે, એને લોહીની અંદર તકલીફ બંધાણી હતી, જેના કારણે વારે વારે એ બીમાર પડી જતો. દોઢ મહિનાથી બાપુની દવા લઉં છું તો પછી મારે દસ રૂપિયાનો એડમિટ નતો કરવો પડ્યો. અત્યારે સારું છે અને બાપુ અહીંયા એક પણ રૂપિયા લીધા વગર સાવ વિનામૂલ્યે સેવા કરે છે. બાપુના આશીર્વાદથી બધા માણસો બધા આવે છે.
મહિનાથી આવું છું, તેને ચાલીસ ટકા સારું છે. વિનામૂલ્યે પૈસા વગર દવા આપે છે. બાપુનું કામ સારું છે.
મારા બનેવીને ચોથા સ્ટેપે કેન્સર પહોંચી ગયો હતો, તો ડૉક્ટરે ના પાડી દીધી. તો અમે દવા અહીંયા લેવા આવ્યા. ચાર જ દિવસમાં દવાને એક ગાંઠ નીકળી ગઈ, સફેદ થઈ ગઈ હતી. તો તો ઘણો ફેર પડી ગયો છે ચાર દિવસમાં. હવે પાછી દવા લેવા આવી છું. બાપુ મફતમાં સેવા કરે છે, બહુ સારી છે. જેને ખબર ન હોય એને ખબર કહેતા રહેજો વધારે. જય માતાજી.
એક આમ આગળ બેઠો હે.
પછી બીજી વાર ઝાડા થયા, બાર વાર એક રાતમાં બાર વાર ઝાડા થયા. એમાં સંડાસમાં એટલી દુર્ગંધ આવતી, અમે નતા રહેતા. આ દવાથી બધો બગાડ નીકળી ગયો. એ પછી મારા પપ્પાને જમવાનું ચાલુ થઈ ગયું. સવાર, બપોર, સાંજ રેગ્યુલર જમે છે. હાથે
દવા લેવા ચાર મહિના આવું છું બાપા. બગદાણાની બાજુમાં માતરપર ગામ છે. બાપુ આનંદ કરે છે અને આનંદ કરાવે છે. દવાથી જેને ફાયદો હોય અને બાપા દવા લેવા આવી ગયો અને બીજાને કોઈને ખબર ન હોય અને દવાનું તમ તારે કહેજો બાપા. જય શ્રી.
અને સારું છે, ત્રીસ પાંત્રીસ ટકા ફેર છે. નારાયણ. હવે મારે તો વધારે પેલા થોડુંક આ બધાને કહેવાનું છે કે તમે આપણે દવાખાને જઈએ, મેં તો ભાઈ દવાખાનું બે હજાર બાવીસ થી કરું, દસમા મહિનાથી. દસમા મહિનામાં હું કલસા દવાખાને હતો. હવે ત્યાં તો કેટલાય દર્દી આવે પણ લાઈન થી લાઈન જ, એમાં કાંઈ ફેરફાર નહીં થતો. અને આપણે અહીંયા વિલા મૂલ્ય આ બાપુ જે કાંઈ આપણને આ દવા આપે તો તમે એટલા બધા હું આમાં બેહવાની જગ્યાની ક્યાં થાય છે? વ્યવસ્થિત બેહો. આ લોકો આમ આવે ને તમે અહીંયા મૂકી દે, અમે અહીંયા બેસીએ.
શું કરવાને ભાઈ? સંતની જગ્યા છે, સાધુની જગ્યા છે, એમાં તો વ્યવસ્થિત બેહો. ઓલા હજારો રૂપિયા દેવા ત્યાં નહીં આપણે ન્યાય, તમે ત્યાં શાંતિથી બેહો, કારણ કે ત્યાં પૈસા લે એટલે તમે સંતોષથી બેહો. હવે મને પોતાને તકલીફ હતી પેશાબની કોથળી. દસમા મહિના બાવીસ બે હજાર બાવીસમાં કલસાર દવાખાને ગયો એટલે મને અમેરિકાથી ડોક્ટર આવતા હતા દસમા મહિનામાં, મને કે તમારે કોથળી બહાર કાઢવી તો આજીવન રાખવાની. એટલે મેં કીધું નહીં. તો મને કે તમારે પાંચ મહિનામાં ભેળાઈ જાય. વાંધો નહીં, ભેળાઈ જાય તો બીજો શું, પણ એ તો નથી કરવાનું. હવે એ પાંચ મહિના વીતી ગયા પછી અમદાવાદ જવા નક્કી થયું, તો મને સમાચાર મળ્યા કે ભાઈ આપણે કરમદડી બાપુ દવા આપે છે, એટલે મેં દવા લીધી. અને મારા દોઢ વર્ષ થયું, દોઢ વર્ષ થયું મારી ભૂલના કારણે. આ ભૂલ કોઈને ન કરવી, જે બાપુ માર્ગદર્શન આપે એ પ્રમાણે દવા લેવાય. મારે ભૂલ શું થઈ હતી કે જે મને બાપુ આપણે દર શનિવારે અહીં બોલાવે છે, શું કરવા બોલાવે કે એ દર શનિવાર આજે આપણે દવા લઈને જઈએ, એને હુકમી કમ્પ્લીટ કરી અને જે રવિવારે આપણે લેવાની, એટલે ઓલી જે દવા છે આજે સાંજે પૂરી થઈ જવી જોઈએ. એમાં મારે ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગયા પછી મને બહુ તકલીફ, કારણ કે દવાનો સ્ટોક થતો ગયો. આ ફાંકી જે આપણે બનાવીએ એનો સ્ટોક થતો ગયો. પાંચ મહિના વયા ગયા, તકલીફ બહુ વધી. પછી મારા છોકરા મને સુરત લઈ ગયા. અઢી મહિના અહીંયા હું દવાખાને રહ્યો, પીપી માણિયામાં. અને ત્યાં ડોક્ટરે એવું કીધું કે તમારે જ્યાં જવું ત્યાં છૂટી જાય, બાકી આ તમારે કોથળી કાઢવી ઓપરેશન કરવું પડશે. પાછો રિપોર્ટ કર્યો અઢી મહિના પછી, એટલે મેં કીધું નહીં, ઓપરેશન નથી કરાવવું, મારે પાછું મારે કરમદડી જવાનું છે. એટલે ત્યાંથી હું આવ્યો એને મારે છ મહિના થયા. છ મહિનાથી આ પાછી દવા ચાલુ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે નવ્વાણું ટકા મને કમ્પ્લીટ છે. મારે હાલવાની સ્થિતિ નથી. અત્યારે હું મારે પાંચ ભેહું છે, હું બે ભેહું દોઈ લઉં કાયમ સાંજ સવાર બે ટાઈમ. મારી પાંસઠ વર્ષની ઉંમર છે, છતાંય મને આ દોઢ વર્ષની અંદર ભૂલના કારણે મારે દવાખાને જવું પડ્યું હતું. શ્રદ્ધા વિશ્વાસ. પછી જે હું અહીંયા મને ઓપરેશનનું કીધું એટલે મેં ત્રણ ડોક્ટરોને કોન્ટેક્ટ કર્યા. એટલે એ ડોક્ટરે એવું કીધું કે કોઈ સાધુ સંત કે તમારી કુળદેવ.
ચોથી વખત આવ્યો છું અને અત્યારે ત્રીસ પાંત્રીસ ટકા સારું છે. તાલાળાથી આવ્યો.
અને ચાંદીમાં ઘણી મને રાહત છે, બહુ સારું છે.
રાંદલના દડવાથી આવું છું. મારે આંતરનું કેન્સર હતું, આંતરનું ઓપરેશન કર્યું છે. બે મહિનાથી દવા લેવા આવું છું. બહુ રાહત સારી છે. આવ્યું છું, ત્રણ મહિનાથી દવા ચાલુ છે, અત્યારે એંસી ટકાની રાહત.
બધાય મારે સમજાવવું જોઈએ કેમ લેવી, હું કરવું, હું ખાવું, હું ન પીવું, એ બધું સમજાવવું જોઈએ. એટલે પેલા વેલા દર્દી છે એ બધા બેસજો. આ જૂના દવાનું વિતરણ બધું હાલે છે, જૂના વાળા બધા લઈ જાય, તે પછી નવા વાળા ઊભા થાય ગયો, એ પેલા કોઈ નહીં થાય. બેહો શાંતિ.
અને બાપુને ક્યાં આમાં છોકરા પરણાવવા જવા? નિરાશ રાખો, બધાનો વારો આવી જાય. અને ક્યાં ક્યાંથી આપણે જે આવી છીએ તો આપણે ત્યાં ઘેરે જઈને આપણે રખડવું છે, તો જરીક શાંતિ રાખો. હું મારા પપ્પાને આ ત્રીજો શનિવાર છે, હું આ અમે અમદાવાદ બતાવ્યું હતું. મને એને એવું કીધું ડૉક્ટરે કે છ થી સાત કલાક ઓપરેશન હાલશે તો અમે જવાબદારી નથી લેતા. તો આજે આ ત્રીજો શનિવાર છે, આજે અમે મને એવું લાગે છે જે મેં રિપોર્ટ નથી કરાવ્યો, બાપુએ કીધું તું મહિનાની પછી રિપોર્ટ તમે કરાવી લેજો. તો મને આજે એવું લાગે જોરદાર નેવું ટકા એને ફરક છે. તો જય.
સંત શ્રીને મળ્યા, અમે દવા લીધી. મારા પપ્પાને હાલ જે ચોવીસ કલાક મોઢામાંથી થૂક અને ગળફા વાટે બ્લડ આવતું હતું, હવે ફક્ત ને સવારે ઉઠે છે એટલે મોર્નિંગમાં જ થોડું જ બ્લડ આવે છે, એટલે એંસી ટકા મારા પપ્પાને રાહત થઈ ગઈ છે. એટલે બહુ ખૂબ સારું છે. અને બીજું કે સંત છે આપણને ફ્રીમાં, એટલે કે નિઃશુલ્ક છે, અહીંયા દવા પણ નિઃશુલ્ક છે. તમારી ઈચ્છા હોય તો અહીંયા સેવા પણ કરી શકો છો થોડી ઘણી. એટલે સારું છે, બહુ સારું છે.
આ ઝાડવું છે.